હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે સેક્ટર નંબર 6 ઉપર. અહીંયા નાગવાસુકી દ્વાર છે. અહીંયા જે બનાવેલું છે 51 લાખ રુદ્રાક્ષ થી 12 જ્યોતિર્લિંગ શિવલિંગ બનાવેલ છે. તો આપણે આજે તેમના દર્શન કરાવું. આ છે નાગવાસુકી દ્વાર, જ્યાં આપણે સેક્ટર નંબર 6 નો આ રસ્તો પડે છે, તો સીધું જ અહીંયા આવે છે.
હર હર
મહાદેવ. તો મિત્રો, અહીંયા જે 12 જ્યોતિર્લિંગ બનાવેલ છે, જે 51 લાખ રુદ્રાક્ષ, તો આપણે તે અંદર જઈ જોઈએ. આખી પરિક્રમા કરવાની છે અહીંયા. તો આપણે અહીંયા પેલા જે શિવલિંગ સ્થાપેલ કરેલ છે, સ્ફટિકનું એ મંદિર બનાવેલું છે. તો આપણે પેલા દર્શન કરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે આપણે પરિક્રમા કરશું. તો અહીંયાથી પરિક્રમા સ્ટાર્ટ થાય છે. તો આપણે અહીં અંદર જઈએ. અહીંયા પ્રસાદ તો આપે.
રટ રટ મહાદેવ, જપ જપ મહાદેવ, ભજ ભજ મહાદેવ.
હર હર મહાદેવ બાપુ, હર હર મહાદેવ. તો આ મિત્રો જે શિવલિંગો અલગ અલગ બનાવેલા છે.
फोटो खींचेगा तब मोबाइल देखे।
અહીંયા યજ્ઞ કુંડ પર બનાવેલો છે. અહીંયા દુર્ગા માતાનું મંદિર આવેલું છે. અહીંયા માતાજીનું મંદિર છે.
અને આ બાજુ શિવલિંગ આ બાજુ સ્થાપેલ કરેલ છે, છ ઓલી બાજુ.
ये पकड़ो, 10 10 नोट निकाले निकाले।
હર હર મહાદેવ.
चलिए चलिए चलिए।
भैया आगे बढ़ो, आगे बढ़ो, हाथ में क्या लागे ये लागे तेल लग जाएगा भैया, साइड लो। हाँ चप्पल इधर इधर। मैं तेल
इधर से वाला भैया यार।
તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છે બહાર. આ છે વાસુકી દ્વાર, જે સેક્ટર નંબર 6 ઉપર આવેલું છે ને અહીંયા બાજુમાં જ આવેલું છે. તો આજના વિડીયોમાં તમને 12 જ્યોતિર્લિંગ જે રુદ્રાક્ષથી બનેલું છે તેના દર્શન કરાવ્યા ને હવે આપણે વિડીયો કરશું સમાપ્ત. અમારી ચેનલ DharmikSafar share કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘરે બેઠા મહાકુંભની મોજ માણતા રહેજો. હર હર મહાદેવ.